જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે બપોરના 2:30 વાગ્યા હતા અને હું વાડી વાડી કંકોડો વેણવા આવ્યો હતો. એટલે કંકોડો વેણતો હતો અને આ ખેતરમાં એક નેચાડો ખાડો હતો, એમાં માછલીઓ આ વરસાદ થયો ને એ દિવસે પડેલી હતી, એટલે પાણી સુકાઈ ગયું એટલે માછલીઓ મરી ગઈ છે. તો હું તમને વિડીયોમાં બતાવું. તો મિત્રો, આ વાડે કંકોડો વેણવા આવ્યો હતો. જો આ મોટી વાડ છે અને આ ખેતર જુઓ, એટલે આ ઊંચાળા ખેતરથી આ નેચાળો ભાગ હતો, એટલે ઓય આ હમણે વરસાદ થયો તો 27 તારીખે, એ દિવસે બહુ વરસાદ પડ્યો હતો, એટલે ખેતર બહુ ભરાયેલા હતા અને એ દિવસે માછલીઓ વરસાદના લીધે નીચે પડેલી. જુઓ, હું તમને બતાવું. આ રીતે જુઓ, આ 15 છે, મેં ગણી 15 માછલી મરેલી પડી છે. આ તો પહેલાં મને ખબર હોત તો ઓયકણથી લઈને ગામના તળાવમાં મૂક્યા હોત, પણ હાલ તરત જ આવ્યા કંકોડ વેણવા, એટલે તરત જ મેં જોઈ. જુઓ મિત્રો, 15 છે, નાની મોટી થઈ અને 15 છે. જુઓ, આ તમે જોઈ શકો છો. જુઓ, આ ચેટલી બાપડી બિચારી પાણી વગર તડપી તડપી અને મરી ગઈ. જુઓ, નાના મોટી મિત્રો 15 છે. જુઓ, તમે જોઈ શકો છો, 15 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. જુઓ, પેલી કહેવતમાં છે ને કહેવત કે ભાઈ કે જળ વિના માછલી તડપી તડપીને મરી જાય, એમ જો આ પાણી સુકાઈ ગયું ખાડામાંથી, એટલે બિચારી પંદરે પંદર મરી ગઈ. તો ઢગો થઈ ગયો છે આ ખાડામાં. જુઓ, જુઓ મિત્રો, અમનો કેવી રીતે જીવ ગયો છે. જો પાણી વગર નાના મોટી 15 છે. જુઓ, અને મને પહેલાં મેં ભાળ્યું હોત તો લગભગ બધી લઈ ડોલમાં પાણી ભરીને લઈને તળાવમાં જઈને મૂક્યા હોત, પણ આ તો હાલ તરત કંકોડો વેણવા આવ્યો હતો અને હાલ તરત મારા નજર પડી, એટલે મેં ખાડામાં જોયું, એટલે ખાડો પાણીનો ભરેલો હશે, પણ પાણી સુકાઈ ગયું એટલે માછલી મરી ગઈ. તો જુઓ મિત્રો, આ બધી મેં તમને માછલીઓ બતાવી. આ મારા હાથમાં બે છે, જુઓ, બે મોટી, આ બહુ મોટી છે, લગભગ ખાસી મોટી કહેવો. જુઓ મિત્રો, જુઓ મિત્રો, આ દેખાય ને, આ ખાડામાં પાણી સુકાઈ ગયું એટલે બાવડી પંદરે પંદર મરી ગઈ. પાણી વગર તો અમે માછલી જીવી ના શકે. જુઓ, હવે તો શું કરવાનું? જો પહેલાં મેં ભાળી હોત તો તળાવમાં જઈ અને મૂક્યા હોત, પણ એમ કે હવે તો કોઈ નહીં, શું કરવાનું? હાલ અચાનક મેં ભાળી એટલે તરત જ મેં વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, હવે જો આ કંકોડો વેણતો હતો ને, વેણતે વેણતે વીડિયો બનાવી દીધો માછલી જોઈ. અને હવે શું કરે, કોઈ નહીં, જેમ કે હવે તો જીવતી હોય તો તળાવમાં મૂકવા જોત.
તો મિત્રો, દરેકનો જીવ સૌને વાલો હોય, પણ હવે શું કરવાનું કહો? માછલી બિચારી મરી ગઈ. કોઈ પણ જીવ હોય, નાનો કે મોટો, પણ સૌને જીવ વાલો હોય. તો મિત્રો, હવે તો શું કરવાનું? પસ્તાઈને કોઈ ફાયદો નહીં. પહેલાં ખબર હોત તો તળાવમાં મૂક્યા હોત બરાબર, પણ હવે કંઈ વાંધો નહીં. તો મિત્રો, આ હતું હું તમને વિડીયોમાં આજે બતાવ્યું. તો હવે વિડીયો આટલે સમાપ્ત કરીએ છીએ. હવે બીજા વિડીયોમાં મળશું. આવજો, જય માતાજી.